અમદાવાદમાં સામાન્ય બાબતોમાં છરીઓ, તલવાર સહિતના હથિયારો સાથે અસામાજિક તત્વો, ગુનેગારો બેફામ બન્યા છે અને જાણે કે તેમણે કાયદા વ્યવસ્થા કે પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે જે રીતે હત્યાના બનાવ સામે આવી રહ્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલો શહેરીજનોની સુરક્ષા સામે પણ ઉઠ્યા છે. વાત કરીએ તો અમદાવાદમાં એક જ દિવસમાં બે હત્યાના બનાવ બનતાની સાથે ખળભળાહટ મચી ગયો છે, જેમાં ગઈકાલે રાત્રે અમદાવાદના કાલુપુર વિસ્તાર ખાતે પૈસા ઉછીના માંગવાને લઈને વિવાદ થયો હતો, જેમાં માત્ર દસથી વીસ રૂપિયા ઉછીના માંગવાના કારણે આ વિવાદ સર્જાયો હતો, જેમાં ઉશ્કેરાયેલા આરોપીએ મૃતકના માથાના ભાગે પથ્થરના ઘા મારીને હત્યા નિપજાવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો જે આરોપી છે ભૂષણ ચૌધરી, તેણે મૃતક મોહમ્મદ હુસૈન ઘાંચી પાસેથી વીસ રૂપિયાની માંગણી કરી હતી. બંને મજૂરી કામ કરે છે અને કાલુપુર સર્કલ પાસે તેઓ બેઠા હતા. આ દરમિયાન અચાનક જ જે મોહમ્મદ હુસૈન ઘાંચી છે તેમણે પૈસા આપવાની ના પાડતા વિવાદ સર્જાયો હતો, ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આરોપી ભૂષણ ચૌધરી દ્વારા તેની પાસે રહેલો જે પથ્થર છે તે પથ્થર જે પીડિત હતા મૃતક મોહમ્મદ હુસૈન ચૌધરી તેમના માથાના ભાગે માર્યો હતો. ઘટનામાં મોહમ્મદ હુસૈન ઘાંચીને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ જમીન ઉપર ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું, જોકે ફરજ પરના તબીબે તેમની ગંભીર ઈજાઓ હોવાના પગલે મૃત્યુ જાહેર કર્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં કાલુપુર પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો. ત્યારે મામલાને લઈને ગણતરીના કલાકોમાં કાલુપુર પોલીસે આરોપીની ધરપકડ કરી. આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે અમદાવાદના ડી ડિવિઝનના એસીપી, તે સાંભળી લો.
સમગ્ર હકીકત શું છે?
ગઈ તારીખ અગિયાર બે બે હજાર પચીસના રોજ કાલુપુર પોલીસ સ્ટેશન ખાતે એક હત્યાનો બનાવ નોંધવામાં આવ્યો છે. જે બનાવની વિગત એવી છે કે આ ગુનામાં જે મરણ જનાર છે તે મોહમ્મદ નનાભાઈ ઘાંચી, જે અસરવા જે જાલમપુરીની ચાલી સરસપુરના રહેવાસી છે, એ ગઈકાલ ગઈ તારીખ દસ બે બે હજાર પચીસના રોજ રાત્રે જ્યારે કાલુપુર ખાતે આવેલ ઘી બજારની પાસે આવેલ યુનાઇટેડ ઓટો કન્સલ્ટ નામની દુકાન ના ઓટલા પાસે જ્યારે લગભગ આઠ સાડા આઠની આસપાસ તેઓ ત્યાં સૂતા હતા, એ દરમિયાન ઉપરોક્ત ગુનાનો જે આરોપી છે, જેનું નામ છે ભૂષણ ઉર્ફે શિવા મરાઠી, એ ઉપરોક્ત આરોપી તેની પાસે આવેલ અને એમની પાસે પૈસાની ઉછીના પૈસાની ઉઘરાણી કરવા ઉછીના પૈસાની માગણી કરેલ, જે ઉપરોક્ત જે છે મરણ જનાર તેને આપવાની ના પાડી. ત્યારબાદ જે આરોપી છે એને ગાળાગાળી કરી અને મરણ જનાર સાથે બોલાચાલી ઝઘડો કર્યો અને આ બાબતે એ ઉશ્કેરાટમાં તેને ત્યાં પડેલ પથ્થરથી ઉપરોક્ત જે મરણ જનાર છે મોહમ્મદભાઈ તેમના માથામાં ચાર પાંચ પથ્થરથી ઘા કરી અને ઈજાઓ કરી અને ત્યાંથી પછી તે ભાગી છૂટ્યો. ઉપરોક્ત મરણ જનાર છે એના માથામાં ઈજા થવાથી, લોહી નીકળવાથી ત્યાં આસપાસમાં રહેલ રાહદારીઓ દ્વારા એકસો આઠને ફોન કરવામાં આવેલ અને ઉપરોક્ત જે મરણ જનાર છે તેને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલી આપવામાં આવેલ. જે સારવાર દરમિયાન તારીખ અગિયારના લગભગ સવારના દસ વાગ્યાની આસપાસ ઉપરોક્ત જે છે મરણ જનાર મોહમ્મદભાઈ છે એમનું મૃત્યુ થતાં આ જે ઈજાનો બનાવ છે હત્યાનામાં પરિણમ્યો હતો. અને ત્યારબાદ જે મરણ જનાર છે તેમના મોટા ભાઈ છે ઇસ્માઇલભાઈ ઘાંચી, એમની ફરિયાદ લઈ અને ઉપરોક્ત આરોપી છે એને પોલીસે શોધી કાઢી અને એને અટક કરવામાં આવેલો છે અને હાલમાં જે ગુનાની તપાસ છે Kalupur police inspector H R Vaghela ચલાવી રહ્યા છે.
સાહેબ, કુલ કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? કેટલા રૂપિયાની લેતી દેતી હતી? કેટલા રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને કયા કારણોસર આ રૂપિયાની માંગણી કરવામાં આવી?
જે છે હાલની તબક્કે આમાં એક જ આરોપીની સંડોવણી છે, એના સિવાય બીજા કોઈ વ્યક્તિની કોઈ પણ જાતની સંડોવણી આમાં હાલના તબક્કે ખુલી નથી. અને જે આરોપી છે એને આ બાબતે કોઈ ખાસ કેટલા રૂપિયાની માગણી કરી હતી એ બાબતનો ખાસ કોઈ પેલું એ નથી. ઉછીના પૈસા માગ્યા હતા તો ઉછીના પૈસા જે મરણ જનાર છે એને આપવાની ના પાડી, એ બાબતથી પછી આ બંનેની વચ્ચે ઝઘડો થયો હતો. કોઈ અગાઉની લેતી દેતી હોય એવું કોઈ હાલ ધ્યાન ઉપર આવેલ નથી.
સર, બંનેનો બેકગ્રાઉન્ડ શું છે?
સર, આરોપી કે મૃતક કોઈમાંથી ગુનાહિત ઇતિહાસ છે કોઈનો?
બંને જે આરોપી અને મરણ જનાર છે એ બંને છૂટક મજૂરી કરતા હતા અને બંને કાલુપુર વિસ્તારમાં ઘણા લગભગ બે અઢી વર્ષથી એકબીજાના સંપર્કમાં હતા અને બંને જે છે એ છૂટક મજૂરી કરી અને ગુજરાન ચલાવતા હતા.
આ હતા અમદાવાદ ડી ડિવિઝનના એસીપી, તેમના મામલે સમગ્ર બાબતે માહિતી આપી હતી, જેમાં ઉછીના પૈસા લેવાને લઈને વિવાદ થયો હતો, જેમાં જે આરોપી છે તે હિંસક બન્યો હતો અને તેણે પથ્થર મારીને જે મૃતક છે તેમની હત્યા નિપજાવી છે. ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીની ધરપકડ કરીને હવે તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.